અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. દત્ત સંપ્રદાયમાં દત્ત ભગવાને જે જે સ્થળે લીલાઓ કરી છે અને હજુ પણ નિત્ય લીલાઓ કરી રહ્યા છે, તેમાં શ્રી ક્ષેત્ર ગાણગાપુર, શ્રી ક્ષેત્ર નરસોબાવાડી, ગુજરાતમાં આવેલા ગિરનાર પર્વતની દત્ત પાદુકાઓ તેમજ વારાણસીમાં મણિકર્ણિકા ઘાટ, જ્યાં દત્ત પ્રભુ નિત્ય સ્નાન માટે જાય છે, પાંચાલેશ્વર ઇત્યાદિ ઘણા સ્થળો દત્ત ભક્તોમાં પ્રસિદ્ધ છે. એવું જ એક દત્ત ક્ષેત્ર, દત્ત સંપ્રદાય અને કોઈ પણ સંપ્રદાય હોય તો તેમાં ભક્તિપૂર્વક ઉપાસના કરવામાં આવે છે. એવા અસંખ્ય ભક્તો થઈ ગયા તો એ ભક્તોનું જીવન ચરિત્ર પણ દરેકને હંમેશા પ્રેરણા આપતું હોય છે. તો એ જ રીતથી કેટલાક પુરુષ સંતો પણ થઈ ગયા છે અને કેટલીક મહિલા સંતો પણ થઈ ગઈ છે, જેમણે ભક્તિ દ્વારા ઈશ્વર સાથે તાદાત્મ્ય સાધ્યું છે. નામસ્મરણથી અનેક ભક્તો આ જીવન સંસાર તરી ગયા છે. એમાં એક અજામિળનો પણ ઉલ્લેખ આવે છે. તો પૂજ્ય શ્રી રંગવધૂત મહારાજે દત્ત નામસ્મરણમાં 76ના શ્લોકમાં જણાવ્યું છે કે તર્યો દેખ વાલ્મીકી નામે જ મૂળે, અજામિળ નામે જ એ અંતકાળે, તરી પિંગલા પણ્ય સ્ત્રી નામ લેત, સ્મરી લે પ્રતિશ્વાસ હે ચિત્ત દત્ત. અને શ્રી દત્તનામ સંકીર્તનમાં પણ 82મા શ્લોકમાં જણાવ્યું છે કે નો પાપમ વિદ્યતે લોકે નામ્ના યન્નૈવ દહ્યતે, અપી ચેત સુદુરાચારો વૃથોક્તમ કિં નું શાર્જિણા. શ્રીમદ ભગવદ્ ગીતાના નીચે આપેલા શ્લોકની યાદ અપાવે છે કે અપી ચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસિતો હિતઃ. આ દોહરામાં જે જણાવ્યું છે કે વાલ્મીકી જે પહેલા લૂંટારૂ હતો એ ફક્ત નામસ્મરણથી રામ નામ સ્મરણ કરીને તરી ગયો. તેવી જ રીતે અજામિળ નામનો જે ભક્ત હતો એ અંતકાળે ફક્ત એણે નારાયણનું સ્મરણ કર્યું અને એના લીધે એ તરી ગયો છે. એવી જ રીતે જે પિંગલા નામની વાર વનિતા હતી તો એ પણ ઈશ્વરનું નામ લેતા લેતા જ આ જીવન સંસાર તરી ગઈ છે. માટે દરેકે પ્રતિ શ્વાસે, એટલે દરેક શ્વાસ ઉપર ઈશ્વરનું નામ લેવું જોઈએ. અને એવું કોઈ પણ બીજું મોટું પાપ નથી કે જે ઈશ્વરનું નામસ્મરણ કરવાથી એ દૂર થઈ જાય. અને ગમે તેવો પાપી હોય પણ અંતઃકરણપૂર્વક જો ઈશ્વરનું નામસ્મરણ કરવા લાગે તો એ ખરેખર સાધુ પુરુષ છે એમ ભગવદ્ ગીતા અધ્યાય 9 અને 30મા શ્લોકમાં પણ જણાવવામાં આવ્યું છે. તો આજે અજામિળ નામનો ભક્ત હતો, એ નામસ્મરણથી કેમ તરી ગયો એ આપણે કથા શ્રવણ કરીશું. ઘણા વર્ષો પહેલા કાન્યકુબ્જ નગરીમાં અજામિળ નામનો એક યુવાન બ્રાહ્મણ રહેતો હતો. તે અત્યંત સદ્ગુણી અને સદાચારી બ્રાહ્મણ હતો અને તે શાંત, સત્યવચની અને શુદ્ધ હોઈ વૈદિક શાસ્ત્રનો તે ઊંડો અભ્યાસી હતો. કામ વાસનાનો શિકાર બન્યો છે. એક દિવસ અજામિળ પિતાની આજ્ઞા અનુસાર દેવ પૂજા માટે પુષ્પ દર્ભ ફળો લેવા જંગલમાં ગયો છે અને પાછા આવતી વખતે તે નિર્જન વનમાં તેણે એક કામી શૂદ્રને એક વેશ્યા સાથે આલિંગનબદ્ધ સ્થિતિમાં જોયો છે. તે બંને મદ્યપ્રાશન પણ કર્યું હતું અને તેમની બંનેની આંખો આરક્ત એટલે કે લાલ અને નશાથી ઘેરાયેલી હતી. તે બંનેને પોતાના વસ્ત્રોનું પણ ભાન ન હતું. તો આવું અશ્લીલ દ્રશ્ય જોઈ અજામિળના અંતઃકરણમાં કામ વાસના જાગૃત થઈ છે અને અજ્ઞાનના પ્રભાવથી તે વાસનાનો શિકાર બન્યો છે. અને શાસ્ત્રનો ઉપદેશ સ્મરીને અજામિળ તે સ્ત્રી તરફથી નજર હટાવવા માટે વ્યર્થ પ્રયત્ન કરતો હતો. તો અજામિળ પોતાનું શાસ્ત્ર જ્ઞાન અને વિવેક બુદ્ધિ દાવ પર લગાડીને પોતાની જાતને બચાવવા માટે સંઘર્ષ કરવા લાગ્યો હતો, પરંતુ તે તે પ્રયત્નમાં નિષ્ફળ થયો અને પોતાની સદસદ વિવેક બુદ્ધિ અને સંસ્કાર હારી ચૂક્યો. તે પછી તે કેટલાક દિવસ તે વેશ્યાને પ્રાપ્ત કરવા માટે મનસુબા ધરવા લાગ્યો અને થોડા દિવસોમાં અજામિળે તે વેશ્યાને ઘરમાં દાસી તરીકે રાખી લીધી છે. તો આ પ્રમાણે તેને વેશ્યા સાથે સંબંધ રાખી બ્રાહ્મણ તરીકેના બધા જ નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. અજામિળ વડીલોપાર્જિત સંપત્તિનો ઉપયોગ વેશ્યાને કિંમતી ભેટ વસ્તુઓ આપવામાં કરવા લાગ્યો અને વેશ્યાને તુષ્ટ કરવા માટે તેણે પોતાની સંસ્કારી પત્નીને પણ ઘર બહાર કાઢી મૂકી છે. આ પ્રમાણે તેણે અનેક વર્ષો સુધી શાસ્ત્ર વિરુદ્ધ વર્તન કરી સમય પસાર કર્યો છે અને આવા નિંદ્ય કર્મોમાં રસ રહેવાથી તેની અંતર્બાહ્ય શુચિતા પણ નષ્ટ થઈ ગઈ છે. વડીલોપાર્જિત સંપત્તિ વેશ્યા પાછળ વેડફીને તેણે બીજા લોકોને છેતરી, ચોરી કરી, જુગાર રમી ધન પ્રાપ્ત કરવા લાગ્યો છે અને તે ધન એશ આરામ અને વેશ્યા તેમજ મનોરંજન પાછળ અને વધતા કુટુંબ પાછળ ખર્ચી નાખવા લાગ્યો છે. પોતાના 88મે વર્ષે તે વેશ્યાના 10મા પુત્રનો પિતા બન્યો છે. સૌથી નાનો આ પુત્ર માતા પિતા બંનેનો અત્યંત લાડકો પુત્ર હતો અને તેનું નામ નારાયણ રાખવામાં આવ્યું છે. નારાયણના બોબડા બોલ અને નિર્દોષ હાવભાવ અજામેળનું મન હરી લેતા હતા અને અજામેળ હંમેશા નારાયણની કાળજી લેતો અને તેને રમાડવામાં મગ્ન રહેતો હતો. આ જે પુત્રનું નામ તેણે નારાયણ પાડ્યું હતું તેનું પણ એક કારણ છે કે તેના ઘેર એક સાધુ આવ્યો હતો અને જ્યારે આ પુત્રનો જન્મ થયો ત્યારે તે સાધુએ કહ્યું હતું કે આ પુત્રનું નામ તું નારાયણ રાખજે. તો સાધુના કહેવાથી તેના પુત્રનું નામ તેણે નારાયણ રાખ્યું હતું. તો નારાયણ એ ભગવાનનું એક નામ હોવાથી અજામેળ અજાણતામાં જ ભગવાન નામ સ્મરણનો જપ કરતો થયો છે. અને એમ કહેવામાં આવ્યું છે કે ઈશ્વરમાં જેટલી શક્તિ છે એટલી શક્તિ એના નામમાં પણ છે. તો સમગ્ર વિશ્વનું પોષણ કરવાની શક્તિ વિષ્ણુ ભગવાનમાં હોય તો એ જ શક્તિ એ નારાયણ એનું જે નામ છે એમાં પણ છે. તો એનું હંમેશા આપણે નામસ્મરણ કરતા રહીએ તો એના થકી આપણા પાપો ધીમે ધીમે બળીને નષ્ટ થાય છે અને આપણું શરીર શુદ્ધ થઈ જાય છે. અને આપણું શરીર શુદ્ધ થઈ જાય તો ઈશ્વરનો અંશ હોવાથી આપણે ઈશ્વરના પરમ પ્રિય થઈએ છીએ. તો આ વિજ્ઞાન આ નામસ્મરણ પાછળનું છે. તો જાણતા કે અજાણતા પણ જેમ અગ્નિનો સ્પર્શ દજાડે છે તેમ ભગવાનનું નામ પણ સ્મરણ કરનારનું પાપ ભસ્મ કરે છે. નારાયણ નામથી અજામેળ પોતાના પુત્રને વારંવાર બોલાવતો હોવા છતાં નારાયણ એ ઈશ્વરનું નામ હોવાથી વારંવાર તેનું રટન થવાથી તેના અંતઃકરણની શુદ્ધિ થવા લાગે છે. પુત્ર પ્રેમમાં અને તેને રમાડવામાં પોતાની અમૂલ્ય જિંદગી વેડફાઈ રહી છે તેની તેને ખબર ન હતી. મૃત્યુ નજીક આવી રહ્યું હોવા છતાં અજામેળ પૂર્ણપણે પોતાના પુત્રના મોહમાં ડૂબીને તેનું ચિંતન કરતો હતો. એક દિવસ અજામેળે વિકૃત ચહેરાના વિચિત્ર અવયવોવાળા મોટા મોટા દાંતવાળા ત્રણ યમદૂતોને જોયા છે અને તેઓ અજામેળને યમલોકમાં લઈ જવા માટે આવ્યા હતા.
અચાનક યમદૂતોને જોઈ અજામિળ ખૂબ જ ભય પામ્યો અને ભયગ્રસ્ત ચિત્તથી તેણે પોતાને અત્યંત પ્રિય એવા પુત્રો નારાયણને બોલાવે છે. નારાયણ ત્વરિત નજીક આવે તે માટે તેણે આર્ત થઈ મોટા અવાજે તેને ફરી ફરી બોલાવે છે. તો તેના ઘરના માણસો નજીક હોવા છતાં તેમને આ પરિસ્થિતિની એટલે કે યમદૂતોની જાણ ન હતી. તેઓ યમદૂતોને જોઈ શકતા પણ ન હતા. તો તેવી અસહાય પરિસ્થિતિમાં નારાયણના નામનું વારંવાર ઉચ્ચારણ થતું સાંભળી ચાર વિષ્ણુદૂતો તેની સમક્ષ પ્રગટ થયા છે, કારણ કે અજામિળે અંત સમયે આર્તભાવથી સર્વશક્તિ એકઠી કરીને નારાયણને બોલાવ્યા હતા. યમદૂતોને અજામિળના શરીરમાંથી પ્રાણ ખેંચી જતા જોઈ વિષ્ણુદૂતોએ તેમને તેમ કરતા અટકાવ્યા છે અને અજામિળને પ્રાણદાન આપ્યું છે. સર્વ પાપી જીવોને દંડ આપવા યમદૂતોને અધિકાર છે, પરંતુ ભૂલથી વિષ્ણુ ભક્તને દંડ આપનાર યમદૂતોને શિક્ષા કરવાનો અધિકાર વિષ્ણુદૂતોને પરમેશ્વરે આપ્યો છે. યમદૂતોએ કહ્યું કે યમરાજના અધિકારને પડકાર કરનાર તમે કોણ છો? આ પાપી અજામિળને શિક્ષા કરતા અમને તમે કેમ અટકાવો છો? અમે તમને કહીએ છીએ કે આ અજામિળે અત્યાર સુધી અનેક પાપ આચરણ કરી તેનું પ્રાયશ્ચિત્ત કર્યું નથી. આથી તેને શિક્ષા કરવા અમે તેને યમલોકમાં લઈ જતા હતા. શિક્ષા ભોગવવાથી તે પાપ મુક્ત થશે. તો વિષ્ણુદૂતોએ કહ્યું કે અજામિળે આર્ત સ્વરથી ભગવાન શ્રી નારાયણના પવિત્ર નામનું ઉચ્ચારણ કર્યું છે, આથી તે આ જન્મના જ નહીં પરંતુ પૂર્વજન્મના પાપથી પણ મુક્ત થયો છે. તે પોતાના પુત્રને ઉદ્દેશીને ભલે નારાયણ એમ બોલ્યો હોય, પણ એમ ચાર અક્ષરોના મંત્રનું આર્તભાવથી ઉચ્ચારણ કરવાને લીધે મંત્રમાં વિદ્યમાન અક્ષરોમાં રહેલી જે શક્તિ છે, તો તે શક્તિથી તેના પૂર્વજન્મના પાપોનું પ્રાયશ્ચિત્ત થઈ ચૂક્યું છે. પવિત્ર નામનો અપરાધ શૂન્ય ભાવનાથી કરેલો જપ એ સર્વ પ્રકારના પાપ ઉપરનું શ્રેષ્ઠ પ્રાયશ્ચિત છે. જો કોઈ ચોરી કરે, નશો કરે, મિત્રો સગાવાલાઓને છેતરે, બ્રહ્મ હત્યા કરે, સ્ત્રી હત્યા કરે, ગો હત્યા કરે, પિતૃ હત્યા કે રાજાની પણ હત્યા કરે, તો તેવા મહાપાપનું પ્રાયશ્ચિત્ત થઈ તે ભક્ત ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકે છે. મૃત્યુ સમયે અજામિળે આર્તભાવથી ઈશ્વરને પુકાર્યા હોવાથી તે પૂર્વ પાપથી મુક્ત થઈ ગયો છે. અને નામ મહિમામાં એમ જણાવ્યું છે કે જો કોઈએ મનોરંજન ખાતર કે મશ્કરીમાં અથવા ભૂલથી પણ, એટલે કે અશુદ્ધ ઉચ્ચારણ કર્યો હોય તો વાલિયા લૂંટારાએ રામને બદલે મરા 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 એમ અશુદ્ધ ઉચ્ચાર કર્યો હતો, છતાં પણ તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થયું હતું. દાન, વ્રત, તપ ઇત્યાદિ પુણ્યકર્મ પાપનો નાશ કરવા સમર્થ હોય છે, પરંતુ હૃદયની ભૌતિક ઈચ્છાઓનો નાશ કરવા તે સમર્થ નથી. પરંતુ ઈશ્વર સ્મરણથી તેવી વ્યક્તિ તત્કાળ સર્વ અનર્થમાંથી મુક્ત થાય છે. જે રીતે કોઈ ઝેરના સંભાવનાને જાણ્યા વગર પણ ભૂલથી તેનું સેવન કરે તો તે ઝેરની અસર તેને ભોગવવી જ પડે છે. તે જ રીતે નામસ્મરણ પણ જાણતા અજાણતા કરીએ તો તેની શાશ્વત અસર થવાની છે. સુવર્ણ સંધિનો પૂરેપૂરો લાભ. વિષ્ણુદૂતોએ અજામિળને યમદૂતોથી બચાવ્યો અને પ્રાણભય દૂર થવાથી તેનામાં વિવેક બુદ્ધિ જાગી છે. તેણે વિષ્ણુદૂતોને ચરણે વંદન કર્યા છે અને વિષ્ણુદૂતોની હાજરીથી તેમના પવિત્ર સ્પંદનોની અનુભૂતિ અજામિળને આહલાદક તેમજ શાંતિદાયક લાગતી હતી. આ વિશે તે વિચાર કરે છે તેટલામાં વિષ્ણુદૂતો અદ્રશ્ય થઈ ગયા છે. યમદૂતો અને વિષ્ણુદૂતો વચ્ચેનો સંવાદ સાંભળી અજામિળને ઈશ્વર, તેનું નામ અને ભક્ત દ્વારા તેનું નામોચ્ચારણ અને તે વિશેનું વિજ્ઞાન સમજાયું. જીવાત્મા અને પરમાત્મા વચ્ચેના શાશ્વત સંબંધની તેને જાણ થઈ છે. ભગવાન નામનો મહિમા જાણી હવે અજામિળ એક શુદ્ધ અંતઃકરણવાળો ભક્ત બની ગયો હતો. તેને પૂર્વ પાપનું સ્મરણ થઈ તેને અત્યંત પશ્ચાતાપ થતો હતો. તે વિચારતો હતો કે હું અત્યંત પાપી છું, હવે મને તક મળી છે, આથી પ્રાપ્ત સમયનો સદુપયોગ કરીશ અને મારી ઇન્દ્રિયો, મન, પ્રાણ, શરીર ઈશ્વર ભક્તિમાં વાપરીશ. ઈશ્વરના પાદપદ્મમાં મારા મનને હું સંલગ્ન કરી અજ્ઞાનરૂપી અંધકારથી પૂર્ણ ભૌતિક જગતના પ્રલોભનથી પોતાને બચાવીશ. તેણે વિચાર કર્યો કે ઈચ્છા પૂર્તિ માટે મેં અનેક પુણ્ય અને પાપ કર્મો આચર્યા છે, તે જ મારા ભૌતિક બંધનનું કારણ બને છે. હું અત્યંત પાપી થઈ વાસનાનો ગુલામ બની એક શુદ્ર સ્ત્રીના ઈશારા પર નાચતો એક કૂતરો બન્યો છું. હવે હું કામ વાસનાનો શિકાર નહીં બનું. પોતાને અજ્ઞાનથી મુક્ત કરી હું સર્વ જીવોનો હિતચિંતક અને પ્રેમાળ મિત્ર બની રહીશ. હવે હું ભગવદ ભક્તિમાં રમમાણ રહીશ.
વિષ્ણુદૂતોના થોડા સમયના સાન્નિધ્યએ અજામિળે પોતાને ભૌતિક આસક્તિ અને આકર્ષણમાંથી મુક્ત કર્યો. તરત જ તે ગંગા કિનારે હરિદ્વાર તીર્થ સ્થળે જવા માટે નીકળ્યો છે. ત્યાંને એક વિષ્ણુ મંદિરમાં રહીને દ્રઢ ભક્તિ શરૂ કરી. તેણે ઇન્દ્રિયો તાબામાં લઈ ઈશ સેવામાં લીન થયો છે. તેનું મન શુદ્ધ થતા તેણે ફરી ચાર વિષ્ણુ દૂતોને તેની સામે પ્રગટ થતા જોયા છે. પૂર્વે આપેલા દર્શન અને કરેલી કૃપાનું સ્મરણ કરી અજામિળે તેમના ચરણોમાં મસ્તક ઝુકાવ્યું છે. અજામિળને ભગવદ ધ્યાનમાં પૂર્ણતઃ સ્થિત થવા સમય આપી વિષ્ણુદૂત થોડા સમય માટે અદ્રશ્ય થયા છે. તેની ભક્તિ પરિપક્વ થઈ જાણી તેને ભગવદ ધામમાં લઈ જવા વિષ્ણુદૂતો પુનઃ પ્રગટ થયા છે. વિષ્ણુદૂતોને જોઈ અજામિળે પોતાના ભૌતિક દેહનો ત્યાગ કર્યો અને આધ્યાત્મિક શરીર પ્રાપ્ત કર્યું. વિષ્ણુદૂતો સાથે અજામિળ વૈકુંઠમાં જવા સુવર્ણ વિમાનમાં આરૂઢ થયો છે. સર્વ બ્રહ્માંડ પાર કરીને તેઓ નારાયણના નિવાસસ્થાન વૈકુંઠમાં આવી પહોંચ્યા છે. ત્યાં લક્ષ્મી માતા નારાયણની સેવા કરતા હતા. અજામિળે અનેક પાપાચરણ કર્યું હોવાથી તે નારકી યાતના ભોગવવા પાત્ર હતો, પરંતુ વિષ્ણુદૂતોએ તેને બચાવ્યો અને ભગવદ્ધામ જવા સુવર્ણ તક પ્રાપ્ત કરાવી છે. જો શ્રદ્ધાપૂર્વક ઈશ્વરના નામનો જપ કરીએ તો તે વિષ્ણુલોકમાં જવાશે તે નિઃશંક છે. મૃત્યુ સમયે જીવ અકળામણ અનુભવે છે. એવી પરિસ્થિતિમાં તેની ઇન્દ્રિયો ઈ સ્મરણ કરી શકશે જ એમ કહેવાય નહીં. જીવન પર્યંત નામસ્મરણ કર્યું હોય તો છેવટે પણ ઈશ્વરનું નામ જીવવા પર આવે છે. આથી શરીર સુદૃઢ હોય ત્યારથી જ હરિનામ લેવાનું શરૂ કરવું જોઈએ, જેથી અંત સમયે તેનું સ્મરણ આપણને થાય છે. અંત સમયે જીવ જો પોતે નામસ્મરણ કરવાનું ભૂલે તો ઉપસ્થિત લોકોએ મોટેથી સંકીર્તન કરવું જોઈએ, જેથી શરીરથી છૂટો પડતો જે જીવાત્મા છે તે ઈશ્વરના નામને સાંભળીને શાંતિ અનુભવી શકે છે અને પરમાર્થ રસ્તાનું તે પાથે બની શકે છે. તો આ નામસ્મરણનો મહિમા અને અજામિળનું આપણે કથાનક શ્રવણ કર્યું અને એમાંથી આપણે પણ સવાર સાંજ બપોર રાત ઈશ્વરનું નામસ્મરણ કરીએ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.